માપણી અમારું જોયું ને એ કરાવી છે.
હા હા હા
હવે એની તપાસમાં જવાનું બેસાડી આવું.
અચ્છા, હા હા હા
પેલા સામાજિક કાર્યકર આવી ગયા છે, તે મને ફોન પર ફોન કરશે. મેં કીધું 5 મિનિટમાં આવું.
બરોબર.
ગૌ માતાની ભલા.
હા હા સાહેબ, આ 90થી 100 જેટલી ગાયો છે, બરાબર.
સરસ.
અને હું શું છે કે થોડીક અંદર આવી એટલે દાતાની ઓછા હોય, એટલે શું છે કે આપણે બારે ફંડ માટે જવું પડતું હોય છે,
હા, ભલે ભલે, વાંધો નહીં.
બરોબર છે.
બહુ સરસ અને સારી મહેનત કરો છો. એટલે આ બધી જે આપણી બધી જે તેજી દીધેલી બધા ગાયો એ જ આવે અહીંયા?
હા હા, તડ છોડેલી, કોઈ કતલખાનાથી છોડાવેલી.
અચ્છા, સરસ સરસ.
હા, આપણે જાડેજા સાહેબ કહીએ છીએ.
શું મજામાં? હા, બહુ સારી મહેનત છે.
લાઈવ સાહેબ એક વિડીયો બનાવેલી છે.
હે, બહુ સારી મહેનત છે તમારા લોકોની અંદર.
ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. આજ રોજ અષાઢ સુદ બીજ અને શુક્રવારના દિવસે અમારે જે વિંજરખી વિસ્તારની અંદર જે પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશન જે આવે છે, તેમના પીઆઈ શ્રી અમારે શેખ સાહેબ અહીંયા પધાર્યા છે. તો ખૂબ ખૂબ અભિનંદન સાહેબ તમને અને તમારો ખૂબ ખૂબ આભાર હો. સાહેબ, કેવી લાગી તમને અમારી આ સેવા?
સારું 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 લાગ્યું, સારું લાગ્યું, સારું છે, સારી મહેનત છે તમારી.
હે?
તમારા નામ હતા છે.
ઓકે. જય ગૌ માતા, જય દ્વારિકાધીશ. હું જિજ્ઞેશ રાજગોર સદગુરુ સેવા ટ્રસ્ટની અંદર ટ્રસ્ટી મંડળમાં છું. અમારા પ્રમુખની અંદર વિજયભાઈ ભોગાયતા છે અને આજ રોજ 27/6/2025ના રોજ આપણે ત્યાં એક કાર્યક્રમ રાખેલો હતો કે જેની અંદર સવારના સમયમાં પંચકુટી યજ્ઞનો કાર્યક્રમ હતો. સાંજના લોક ડાયરાનું આયોજન હતું. એ સારું ને સંપન્ન થયું છે. બધાય મિત્રોને આનંદ થયા છે, કારણ કે અષાઢી બીજને દિવસે આવો કાર્યક્રમ થતો હોય તો આજે ગૌ ભક્તોને પણ આનંદ થતો હોય છે. અને આપણે જે આ જગ્યા છે તે કાલાવડ રોડથી 3 કિલોમીટર આપણે ઠેબા ચોકડીની અંદર ચાલીએ એટલે અલિયાબાડાના પાટિયાની બાજુમાં આપણે સદગુરુ સેવા ટ્રસ્ટ ગોવિંદ ગૌશાળા ચાલે છે અને એની અંદર સારી એવી સેવા થાય છે અને આખા આસપાસના વિસ્તારની અંદર જે જે માણસો છે એ પણ સારો એવો સહયોગ કરે છે. અને જે કોઈને આવવું હોય તો રાજકોટ દ્વારિકા હાઈવે ઠેબા ચોકડીથી 3 કિલોમીટર અંદર અલિયાબાડાના પાટિયાની બાજુમાં ગોવિંદ ગૌશાળાનો બોર્ડ છે. ગમે ત્યારે આવો તો વિઝિટ લેજો અને માતાજીની દર્શન કરવા માટે થઈ અને ગમે ત્યારે આવજો. આ જગ્યા છે એ આપ સૌ લોકોની છે, અમે તો ખાલી ધ્યાન રાખીએ છીએ, બાકી દ્વારિકાધીશની આ જગ્યા છે.
કેટલી ગાયો છે?
અને ગાયોની અંદર સંખ્યા આપણે 100ની આસપાસ સંખ્યા ગાય માતાજીની છે. અને હાલ ઘડીની અંદર પણ આપણે ત્યાં ઘાસચારો 3 મહિના ચાલે એવો સ્ટોક કરી વ્યવસ્થિત રાખ્યો છે. એનું કારણ છે કે 3 મહિના જે આ ચોમાસાનો સમય છે ત્યાં સુધી ઘાસચારો મળવો બહુ કઠિન હરેક જગ્યા માટે હોતો હોય છે. પણ આના માટે થઈને આપણે મહેનત કરી અને 3 મહિના ચાલે એવો ઘાસચારો પણ સ્ટોક કર્યો છે. તો આપ સૌને ગમે ત્યારે અહીંયાથી નીકળો, વિઝિટ કરો અને માતાજીના દર્શન કરવા માટે આવજો. જય દ્વારિકાધીશ.